આ શેઠ,
વાહ, ભગવાન મારું સાંભળી ગયા હો. બોલો ને.
શેઠ અમને કામે રાખવા.
રાખવાસ, પણ પેલા ક્યાં કામ કરતા હતા? કઈ આવડે છે કે નીકળી ગયા છો?
આ શેઠ, પેલા અમે હીરામાં હતા.
તે ન્યા હું વાંધો પડ્યો?
અમે આવી નો આવી અણધારી મંદી.
એમ મંદીના મારેલા છો. હાલો એક કામ કરો, ઓફિસમાં જઈને કપડા બદલાવો. હા, કારીગર તો મળી ગયા, હવે આપણે વાંધો નહીં આવે.
આમ જો તો ખરા, આવી ઓફિસ હોય.
એ તો ભાઈ સમય આપણો કપરો છે ને, એટલે બધું આવું જ મળશે. હીરામાં તો આપણે બહુ જલસા કર્યા, પણ આ સમય છે અત્યારે હાલ.
હાલ.
ધ્યાનથી સાંભળો, આજથી હું તમારો ગુરુ, તમે બે મારા ચેલા, અને હું કહું એટલું જ કરવાનું છે.
હા હા ગુરુજી, હા ગુરુજી. એ કાળું થયું હવે.
આ ધંધામાં બધું કાળું થાય.
બહુ કરી અમે.
ઈ બાને પૈસા
દોવડું નો આવડે ને તો ગળા પાવા કાંઈ મરી જજો.
અને આવડી જાય તો
આવડી જાય ને તો આપણે દુકાન અહીંયા સામે કરીશું અને આ દોયડું આલ્યું આ પાછું તમને દેવું.
પણ અત્યારે તો રહેવા દ્યો, હાલ્યો. પણ સાની મહિના કામે છો તો ફાકા ફોજદારી ખોટી નથી કરવી. હાલો, આજે હું તમને શીખવાડું પંચર કેવી રીતે કરાય. પેલા આ લેવાની ટ્યુબ, આવી રીતે આમ આંગળી મારી દેવાની.
હા હા
લે, આમ જો તો ખરા, ભારે લીસું થઈ.
ઓય, ઈ લીસું ભલે થઈ ગયું, ત્યાં ગોકા નથી મારવા, હુકાઈ જાય છે.
હા ભાઈ, હા, હવે એ બધી ખબર પડે. ગાડી અમારી પાસે હતી ને અમે પંચર કરાવતા. આ તો સમય નબળો આવ્યો એટલે.
ચા પાણી મગાવો, હાલો હવે.
માવાનું કહી દેજો આયરો આય.
તમે શેઠ નથી શીખાવશો બે ઓકાત માર્યો, નકર ઘર ભેગી ના થાવ.
શેઠ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શેઠ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ચા મગાવો ને ખાલી.
હા એમ
હવે અમે થઈ ગયા છે કારીગર. ગમે એનું ગમે એ જગ્યાએ પંચર પડી ગયું હોય તો ગમે એ જગ્યાએ જઈને પૂરી આવી. પંચર કરવાનું છે.
જો ઘરે ગયા બે ન્યા જાઓ, તમે જેવા કારીગર છે ને મને ખબર પડે. હાલો બે જાઓ.
હાલ હાલ.
એટલે કઈ ખબર પડે છે કે નહીં?
ના ના, કઈ ખબર નથી પડતી.
હાલ શેઠ ને પૂછીએ.
હા આ શેઠ, શેઠ, આ ગાડીમાં પંચર ક્યાં પડ્યું છે કઈ ખબર પડતી નથી.
હું થયું પણ કેટલા ટાઈમ થી કામ કરો છો? જ્યાંથી હવા નીકળતી હોય ત્યાં પંચર હોય.
હમ આ શેઠ એક કામ કરો ને, ડબલ ની ઘોડી ચડાઈ ગયો ને.
હમ
હા, એ પાછળ ભાઈ શેઠ ડબલ ની ઘોડી ચડાવે.
હું કેમેરામેન જલ્દી ફોકસ કરો. થઈ ગયું પંચર?
હા, થઈ ગયું.
હા, થઈ ગયું, થઈ ગયું.